આજે નાની વાતમાં આપણે દ્વારકામાં શ્રી ગોપેન્દ્રજીનો યજ્ઞોપવિત પ્રસ્તાવ, પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાન નંબર 86 એ પ્રસંગ લેશું. અન્નાજી દ્વારા મતી આય, બ્રહ્મ ભોજન કરવાય, યજ્ઞોપવિત કિયો લાલન કો પ્રફુલ્લિત દાન દેવાય. ગોપાલાજી લાલન સહિત દ્વારકા પધારે છે અને 5 રાત્રિ બિરાજે છે અને ધામધૂમથી મોટા સમારોહ સાથે યજ્ઞોપવિતનો પ્રસ્તાવ કર્યો છે. ત્યાં આગળ રાજા વિભાજી અન્ય જૂથના વૈષ્ણવ સાથે બિરાજમાન છે. બધા તૈયારી કરી રહ્યા છે, મોટા સમિયાણા ઊભા કર્યા છે અને દ્વારકાના વિપ્રોને નિમંત્રણ આપ્યું હતું. એટલે કે વિપ્ર ભોજન કરવા, એટલે કે દ્વારકાના બ્રાહ્મણોને ભોજન કરવા માટે આમંત્રણ આપેલું છે. યજ્ઞોપવિત સમયે ગીત, વાજિંત્ર, સુમંગળ સ્વરો વાતાવરણને આનંદ બીનું બનાવી રહ્યા છે. વિપ્રો વેદ પાઠ કરતા હતા. કીર્તન સમાજ કીર્તનની રમઝટ બોલાવીને આનંદ વિભોર બની જતા હતા. આ બાજુ વૈષ્ણવો કીર્તન કરે છે, આ બાજુ બ્રાહ્મણો વેદ પાઠ કરે છે, એવો માહોલ છે. યજ્ઞોપવિત સમયે ગોપાલલાલજીએ લાલજીને એટલે કે ગોપેન્દ્રલાલને યજ્ઞોપવિતની દીક્ષા માર્ગની રીતિ અનુસાર આપી. આપ શ્રીનો સમાવર્તન સંસ્કાર થઈ રહ્યો હતો. તે સમયે રાજા ખીમાજી હાથમાં છત્ર લઈને શ્રી મસ્ત ઉપર ધરી રહ્યા હતા. એટલે કે ત્યાં આગળ રાજા વિભાજી ખીમાજી, રાજા ખીમાજી ત્યાં આગળ છત્ર લઈને ઊભા છે અને રાજા વિભાજી ચાંદીનું ચમર હાથમાં લઈને ઢોળી રહ્યા છે, પાસે ઢાઢા છે. ખીમાજી ને વિભાજી બંને છે. વિપ્રગણ અને વૈષ્ણવ સમાજ લાલજીના સ્વરૂપમાં અલૌકિક પૂર્ણાનંદ પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપનું દર્શન થતું હતું. બ્રાહ્મણોને પણ થતું હતું, વૈષ્ણવોને પણ થતું હતું. ગોપેન્દ્રલાલજીની અંદર અલૌકિક દર્શન થતું હતું, પૂર્ણાનંદ પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપનું. આપ શ્રીએ પોતાના દિવ્યાનંદનું દર્શનદાન સર્વોને કરાવ્યું. આથી વિપ્ર વર્ગ મંત્રમુગ્ધ બની ગયો હતો અને જય હો જય હોના નાદ ગજાવતા આશીર્વચનો ઉચ્ચાર કરતા હતા. એટલે આવું દર્શન તો બ્રાહ્મણોએ કર્યું જ ન હોય, એટલે પહેલી વાર આવું દર્શન કરીને મંત્રમુગ્ધ બની ગયા છે. પ્રભુ શ્રી ગોપાલલાલજી આ અલૌકિક શુભ મંગલ અવસરે વિપ્રોને મન માન્યું ભોજન કરાવ્યું. વિપ્રોને તથા યાચક અભ્યાગતોને દાન દક્ષિણાથી સંતોષ્યા. તેઓ ઘણા જ પ્રસન્ન થઈને આશીર્વચનો કહેવા લાગ્યા અને ઘણા તે માયના વિદ્વાન પંડિતો આપશ્રીની અલૌકિક પ્રભુતાનું દર્શન થતાં આપશ્રીના શરણે આવવાની ઈચ્છા કરી. એટલે કે બ્રાહ્મણોએ તો આવું અલૌકિક જોયું જ ન હોય. વૈષ્ણવે આપણે ઠાકોરજીના આવા દર્શન કર્યા હોય, પણ બ્રાહ્મણોએ તો પહેલી વાર કર્યા છે. એટલે કે બ્રાહ્મણોને ઠાકોરજીના શરણે આવવાનું મન થાય છે. એટલે ઘણા બ્રાહ્મણો, એમાંથી કેટલાક બ્રાહ્મણોએ ઠાકોરજીના શરણે થવાની ઈચ્છા કરી, એટલે વૈષ્ણવ થવું છે હવે.
તેઓને પ્રભુશ્રીએ શરણદાન આપીને સેવક કર્યા, કર્મકાંડની કુટિલ જાળમાંથી મુક્ત કર્યા, સાચા ભક્તિ માર્ગી બનાવી દીધા. એટલે કે હવે પંડિતપણું નહીં, હવે વૈષ્ણવપણું, વૈષ્ણવતામાં ભળી ગયા છે. કર્મકાંડની કુટિલમાંથી મુક્ત કર્યા છે, કુટિલ ઝાડમાંથી મુક્ત કર્યા. શરણદાન પામ્યા પછી વિદ્વાન પંડિતોએ પ્રભુજીને તથા લાલ બાવાનું બહુ જ સન્માન કર્યું અને અઢળક ભેટ ધરીને સર્વોએ ચરણ સ્પર્શ કર્યા. હવે તો શરણે આવી ગયા છે એટલે ભેટ પણ ધરે અને ચરણ સ્પર્શ કરે. મનોહાર વિનંતી કરતા કહ્યું, રાજ, આપે આ તીર્થ સ્થળમાં પધારી, એટલે કે દ્વારકામાં પધારીને આ તીર્થને અને અમને આપની ચરણ રજના પ્રતાપથી સનાથ કર્યા છે. પ્રભુ, અમો અમારા પરિવાર સહિત કૃતાર્થ થયા છીએ, તો રાજ અમને કાંઈક માર્ગ વિશે સમજાવવા કૃપા કરો. એટલે કે બ્રાહ્મણ છે, અત્યાર સુધી વૈષ્ણવ ધર્મની કાંઈ ખબર ન હોય, સૌથી પહેલાં વહેલા વૈષ્ણવ થયા છે, સંઘ પણ ન હોય, એટલે સૌથી પહેલાં ઠાકોરજીને વિનંતી કરે છે કે આ માર્ગ વિશે કંઈક સમજાવું. આપશ્રીએ તેનો ભાવ જાણી ભગવત ધર્મ સાથે સેવાના માર્ગની સઘળી રીત સમજાવી અને સંતુષ્ટ કર્યા. એટલે કે ઠાકોરજીએ સેવા માર્ગની બધી રીત સમજાવી, પુષ્ટિ માર્ગ શું છે સમજાવ્યું બ્રાહ્મણોને અને વૈષ્ણવમાં ભેળવ્યા. સર્વ પુષ્ટિ માર્ગના સત્ય સિદ્ધાંતનું જ્ઞાન પ્રાપ્ત કરીને કૃતાર્થતા અનુભવવા લાગ્યા અને પ્રભુશ્રીનો જય જયકાર કરતા સર્વો દાન માન સાથે વિદાય થયા. જાચક અજાચક બની મનમાં પુલકાતા પ્રભુનો યશ ગાતા ચાલ્યા. દ્વારકાથી આપ શ્રી વિભાજીની વિનંતીથી રાજકોટ પધાર્યા. આ તો ગોપેન્દ્રલાલજીનો જનોઈનો પ્રસ્તાવ, યજ્ઞોપવિત પ્રસ્તાવ, પાના નંબર 86, પુષ્ટિ સંહિતા ભાગ 2. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.